આ તારા યાર તું કોઈ દેતી ને આ ચારી મારતો મૂકી પડે છે. આ લાઈ લાઈ તો થાચો, પણ હવે આટલું દૂધ આલે એટલું તો આ ખાઈ જાય છે. શું કરવાનું? આ જે છે આ તારા તું સી તો મારે બીજે દૂધ લાવવું પડે. શું કરવાનું? માથું હલાવું છું તો એમાં જ એમાં તો હું કોઈ કોમ ના રહ્યો તને લાઈન તો. વિક્રમભાઈ નો ફોન આવ્યો, વિક્રમજી નો. હલો, હા આ રહ્યો ઘેર.
બોલુજી, શું કરો લ્યા? હમણાં તો કોઈ દેખાતા બીજા નહીં.
ના પણ પેલી ગાય છે તે એ હાથ બી પડે છે કે?
એટલે ગાય માટે કોકને રાખો અને આવો હમણે અમારા ઘર અમે આવો, તે હમણે જી લાવ્યું કે તે હારી હારી આઈટમો બનાવીને ખ.
હા હા, શું વાત છે એમ?
હા, તમને પેલી લાપસી વાલી હે ને?
લાપસી તો મારા જોડે વધુ આવી ગયું.
હા, તો લાપસી બનાવવા
આ હાલથી મોઢે થૂક આવી ગયું છે.
અને માલપુઓ.
માલ ફુવા તો સૌથી ઉત્તમ એ તો હો. પણ હું શું કહું છું, આ હું આ ગાયની વળ પાડું પછી આવું.
હા વાહ,
હો હો હો, ના ના પાડું પાડું.
ઝટ પાડો ભરી હો, એ સારું.
હો હો હો. હા,
હા,
મારું શું સોયડ્યું છૂટતું નથી ને મેલ્યું મેલાતું નથી. આ હવે ફોન વિક્રમજીનો આવ્યો છે, પણ કોઈ કે શીરો ગુલાબ જાંબુ ને એવું બધું કર્યું છે તે આવો. પણ શું છે આ વના ડખાશે ભાઈ, શું કરું? આ કેવું છે, શીરાનું શાક ના થાય, બલુજીની વાત ના થાય એવું થયું છે. અને હવે શું કરવું? તો દલાલને ફોન કરું, કદાચ આવે તો કહું. હાલુજી, હલો, કેમ છો haluji?
હા બોલો. ભાઈ સારે બારગામ.
શાંતિ?
હવ બોલો બોલો.
આ હું શું કહું છું, આ કોઈક ગાયની વળ પડે કે મારે વેચવી છે?
વેચવી છે?
હવે
દૂધ આલે?
હાલે છે ને આ વિવણિયા ન્યાચા ગાવડી હે, બચ્ચું હે.
બચ્ચું છે તો હું આવો હમણાં હાલ.
હા હા, આવો હો, આવો આવો.
હો,
એટલે એ તમને ધાયણા કે થોડા ઘણી આજે ચોક અલવરાવો.
એ તો વાંધો નહીં, પણ મારું કમિશન રાખજો પછી.
હો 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 હો.
હો હા.
ફોન તો મેલ્યો, પણ હવે જો હવે આવે છે, હવે તારો વારો જ છે. હવે આલી જ દે વિશે રાખવી તો છે જ નહીં. થાક્યો તને તો.
મારે હમણાં તે રાયડો મોટો થઈ ગયો હે ને, અને એક ખાતર મળતું નહીં, પૈસા હાલતે એરિયા ખાતર નહીં મળતું, એટલે મારા ખેતરની જમીએ ને એરિયા ખાતર જેવી હે સોટું આ નાખી દેવી.
એ એ આ કેમ ખેતરમાં માટી મૂકો?
આ અલ્યા આવો આવો હલોજી ઉભા રહો. એટલે આ પૈસા હાલ તો એરિયા ખાતર નહીં મળતું, એટલે મારે જમીએ ને ખેતરની એરિયા ખાતર જેવી હે.
ઓય, એટલે યુરિયા ખાતર તો ચોય નહીં મળતું.
પોક પૂકતો ઓય ઓય હા ઓય ઓય
બીજી વાત છોડો, તમારે ગાય લેવાની હતી એટલે એક હાલ જ હું તમને ખબર દલાલી તો કરું જ છું, એટલે તમે મને કીધું હતું ને તમારા કોમની મસ્ત ગાય લાવ્યો છું.
એ તો મને સાચી વાત ખબર. ઓય ઓય એવું હે, લઈ લા આપણે.
ઓય, એટલે જો પૈસા તો છે ને તમારા પાસે.
હા પૈસા બહુ પડ્યા.
તમારે ને આપણે ગાય લેવાની છે, એ જઈને આપણે ખરીદી લેવું, બરાબર?
હા હા, તમારા ઉપર વિશ્વાસ હો.
હું કહે ને એ કરવાનું તમારે, બરાબર?
હા હા હા, હેડ હો.
લેડો. એટલે જો હે ને, ગાય તો સારી છે અને પાસે નેચે બચ્ચું છે.
હા, ઓય, બચ્ચું હે તો સારું કહેવાય કે આપણે રોલ ના કરતા ભાઈ.
હા, બચ્ચું છે. લેડો તમે. ના ના
હા
હવે કંટાળ્યો તારાથી, કંટાળ્યો, કંટાળ્યો તારાથી.
બલુજી
આવરા
હા, બાલુજી
ફોન કર્યો તો
હવે ફોન કર્યો તો હવે અરે
આ મહેમાન ગાય લેવાની હોન.
ઓય,
હવે ગાય લેવાની છે.
હોય આ ગાય, આ એનું બચ્ચું,
આ જોઈ લ્યો ગાય અને આ બચ્ચું દીધું.
તમે આડા પર ઉભા.
હું આડો પડું લ્યો શેઠા, લ્યો લ્યો જો
આ બચ્ચું નહીં, પેલું છે.
હા હા,
હા,
જોઈ લ્યો.
બચ્ચું હારું, ગાય હારી.
હે
ગાય જો હાલ ગણવા જાવ ને તો 11 લીટર દૂધ આલે, 11 લીટર.
હા હા, એવું સારું કહેવાય.
આ હું શું કહું, અને રાતે તો રાતે 2 વાગે આલે છે દૂધ.
હા, જો દૂધ 2 વાગે તો મારે 1 વાગે ઊભું થવું પડશે દોવા.
હવે એ તો તાણે આલશે, પણ આ સોની આલે છે દૂધ 2 વાગે.
એવું હે?
આ
ઓય
કોની?
તો તમને જ કહું છું.
હા,
કોઈને કહેજો મત, દાડામાં એક વખત તો હોનાનો પેલો કરે.
એવું હે?
ઓય
હા હા,
હો કે
એટલે હવે જુઓ, તમને જે વાત કરી હતી ને ગાયની ઓમાં કે ગાય ને હું મારે એક રૂપિયો જોતો નહીં, તમને કરી આલ હો.
હા, ઓય, હમ, ઓય ઓય, હા હા,
હો તો હું અહીંયાથી વાત કરી. બલુજી ચેલા લેવાય ગાયના?
હે
ચેલા લેવાય?
ગાય ના ગાય તો વચમાં માજી હતી, 70માં માજી હતી.
હા, ચેલાની? 70માં.
હવે
60 આલ્યો, 60 આલ્યો હોય રાખો એટલા.
એમ હેડો તમારું રાખું.
હા બસ 60 તમારા, બરાબર?
હો હો હા, હારું હારું. હો
મહેમાન
હમ,
ના પાડતો તો 85 ની રાશિ ના પાડતો તો મેં એમાં પોત તો હું મારા ઘરના અંભોર્યો, પોત મારા ઘરના અંભોર્યો બસ.
એવું હે? પણ હા, ના ના, એ તો હું હાલ દેવું બસ. ઓય મો, ઓય ઓય,
85 ની નેઠ રાશિ નતો મોનતો.
એવું? હા હા,
એમાં શું ખબર? હોના ભાવ તને ખબર હે કે?
ઓય ઓય, હાલ તો.
અને અરે વેચી તમ ખબર?
હા હા,
કોઈ આમ કે તમ વેચી મારતા હોના વાળી રોજ હવારમાં હોની દુકાન ના જવું પડે હોનું વેચવા?
ઓય ઓય ઓય, સાચી વાત. ઓય ઓય, એ તો સાચી વાત કે હાલ ચોરી વધારે થઈ જાય.
હજી એક દાડો લૂંટી નાખત કોઈ તાની ભાઈ. એટલે હે ને 85માં ગાય કમ્પ્લીટ કરીએ, તમે પૈસા હાલો, હું એને હાલ દો અડધા.
હમ, હા
એટલે શું કહું ખબર?
હા,
પૈસા હાલો, હું એને બધું કરી નાખું.
આ 10,000 આલુ. હા, બોનું હાલ.
એ આઠમાં તો આલી જ દેવી છે, કેમ કે જાય હોયથી આલી દેવી છે.
ગાય તો હારી હોય, એક નંબર.
બલુજી
હે બોલો,
હાઈટમાં ના પાડતો હતો, ના પાડતો હતો.
ના પાડતા હતા અલ્યા.
એટલે હવે તો તમારા તકલીફે મને ખબર હે.
હા
55 રાખો.
હા
હાલો, આ ઉપર ઉપરના 5 અને 50 ફોન પે થઈ જાય.
હા પાંચ એમ
હા હવે એ તો હાચા જ છે હો, બીજા ફોન પે થઈ જાય.
હા હા હા, હારું હારું. હા, આ કેટલા વર્ષે જોયા?
कमाल, दलाली का कमाल है, ये है दलाल का कमाल। देखा आपने? आप भी करोगे दलाली तो लोट कमानी करोगे आप भी। ओए ओए दलाली करोगे तो।
મારા પેલા બાઇક લેવા જાવું છે નવું. લાવી દી બાઇક, પૈસા આવી ગયા.
બલ્લુજી,
પૈસા આવી ગયા.
બલ્લુજી, આ ગાય રહી તમારી હોજે ભરાઈ જાય.
હા. હા, હોજે.
હવે તમારે જો જવું હોય એ જાજો, ગાય તમારી હોજે હમણાં ડાલુ આવશે ને ભરાઈ જાય.
હા, હારું તો હેડો.
હો,
હો હો, તારે અમે જઈએ હવે, અમે હોજે ડાલુ આવી જાય, ભરાઈ દે.
હો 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 હો, હા જો, હારું હારું.
આ ખવડાવીને રાખજો, દોતા ના આવે, પૈસા હાલ નાખ્યા હોય.
હો હો હો, હારું હારું
દોતાના પાછા.
ડેરીમાં ભરાવશો ને મારે એક પગાર કપાઈ જાય.
હારું. પનોતી નેટ ગાઢો હોય છે, કેમ કે આ બલુજી યાદ કરી ગયા છે. રાખીને તો કોઈ કર્યું તો છે જ નહીં. આ ઈ હાલતું નહીં. અમારો બચ્ચાને પાવું પડે, મારે ઓના લીધે વેચાતું લાવવું પડે છે. બલુજી શું કરે અત્યારે એમને એમ છે પૈસા બધા ઓળે કઈ નશે. ગાય વેચી મારી. હવે વિક્રમજી ના જાવું છે કે તે રૂ 15 દાડા શીરો એ ખાવું છે.